તુસી જા રહે હો?
યસ.
તુસી ના જાઓ.
हम वापस आ गए.
Hello everyone, good morning, Jai Swaminarayan. Welcome back to our channel. કેમ છો તમે બધા, મજામાં ને? જાનો કેમ છે? જાનો કે તો જય સ્વામિનારાયણ કે તો welcome. કુટડું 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 કુટડું. જાનુબેનને હજી સવાર પડી ગઈ છે ક્યાર નહીં, પણ હજી ફ્રેશ થવાનું બાકી છે. અને મારે જો બધું કામકાજ લે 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 જો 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 અડધું પોણું મોર્નિંગ રૂટીન થઈ ગયું છે કમ્પ્લીટ, પણ હું હમણાં થોડી ઘણી સાફ સફાઈ નાની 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 કરતી જાઉં છું રોજ એક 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 એક્સ્ટ્રા કામ. એટલે એ થોડું ઘણું કરતી હતી, તો એમાં પછી વિડીયો ચાલુ કરવાનું થોડુંક લેટ થઈ ગયું. વાગી ગયા છે સવારના પોણા દસ. જીયાના જતી રહે છે એઝ યુઝ્યુઅલ સ્કૂલે ને ઘરે છીએ હું ને જાનવી. હે ને જાનુ? કે તો હાય કે તો આમ હાથ ઊંચો કરીને કે હાય, કેમ છો તમે બધા કે તો. જો અમારે અહીંયા ફાયર ટ્રક આવી ગયું છે. I don't know, અહીંયા તો કંઈ આગ લાગી હોય એવું દેખાતું નથી, કોણે બોલાય એવું ખબર નથી. જો જાનુ, એક મિનિટ. ટ્રકની પાછળની સાઈડ કંઈક નાની એવી બકેટ લઈને ગયા, ખબર નહીં શું થયું, કંઈ ખબર ન પડી. હું એવું કંઈ દેખાતું તો નથી, I don't know. જો કંઈ દેખાશે તો તમને બતાવું હમણાં. જો દેખાય, એની હાથમાં ડોલ જેવું બકેટ જેવું કંઈક છે. બકેટ ભરીની પાછળની સાઈડ ગયા, ટ્રકની પાછળની સાઈડ. પછી ખબર નહીં એટલી વારમાં આગળ આવીને પાછું બધું મૂકી દીધું. I don't know, કંઈ મેજર નથી. એનીવે, હા ઓકે, સમજાઈ ગયું. જે બીન મૂકી હોય ને બસ સ્ટોપની બાજુમાં, બધા બસ સ્ટોપની બાજુમાં કાઉન્સિલવાળાની બીન હોય, એની અંદર કોઈ કે સિગરેટ પીને ફેંકી હશે, ખબર નહીં, તો બીનમાં જરાક ફ્લેમ જેવું થયું હશે, તો કોઈ બસ સ્ટોપ ઉપર ઊભો હોય ને એણે ફાયર બ્રિગેડને કોલ કર્યો હશે, તો એણે જરાક આવ્યા, એણે ડોલ લઈને છાંટીને વયા ગયા કે એટલામાં જ થઈ ગયું, બહુ કંઈ જરૂર નથી. જો સામે દેખાય બીન પેલી બ્લેક કલરની, એમાં જો પાણી દેખાય નીચે, નીચે જો પાણી ઢોળાયેલું છે, એટલે એ બીનની અંદર જ ફ્લેમ જેવું થયું હશે, તો આ લોકો આવીને ઠારીને જતા રહ્યા.
તો થઈ ગયો છે Lunch time ને મેં અહીંયા બનાવી લીધું છે સેન્ડવિચ અને જાનુને જો પાણી આવે.
Goodbye.
Janu Janu Janu, wait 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 wait. Janu જો ઉપરથી સેવ લઈ લઈને ખાય છે. ચુંકુડું ચુંકુડું, વેટ કરો વેટ કરો વેટ કરો. બસ જાનુ, હવે સોસ લગાવીને બીજી બ્રેડ મૂકી દઉં. અને કાચી જ અમને ભાવે છે તો અમે આ રીતે ઘણીવાર કાચી પણ બનાવતા હોઈએ છીએ. જાનુ એ બા ઢોળાશે નીચે, જો વેટ કર, આપું છું હમણાં. ચાલો હવે જાનુથી રહેવાતું નથી, ફટાફટ એને સેન્ડવિચ આપી. વન વાગી ગયા છે આફ્ટરનૂનના પોણા ચાર અને જાનુ બાનુ બેબી અહીંયા જાગી ગયા છે. જીયાન આજે સ્કૂલેથી આવીને બ્લેન્કેટ લઈને બેસી ગઈ છે, એણે નાસ્તો કરી લીધો છે અને હવે અત્યારે મગની દાળ ખાઈ રહી છે. હવે મારે આજે પ્લાન હતો સાંજે જમવાનું બનાવવામાં ટિંડોરા પડ્યા હતા. એ એક મિનિટ, શું થયું? જીયાને શાર્ક ચાલુ કરી દે એને ઘડીક વાર એમાં. Shark shark baby shark baby shark, જાનુનું favourite baby shark. તો પ્લાન એવો હતો કે આજે ટિંડોરાનું શાક બનાવવું હતું મારે, કારણ કે ટિંડોરા ચાર પાંચ દિવસ થઈ ગયા લાવ્યા એને. તો મેં કીધું આજે ટિંડોરાનું શાક કરી નાખીએ, પછી જોઈએ બીજું દાળ ભાત કેવું કરવું હશે તો કરશું. પણ પ્લાન થઈ ગયો આપણો ફેલ. જાનવી શાઉટ ન કર, દીદી કરે છે હમણાં. ઓકે શું જીએ ને લાવ રિમોટ લાવ, હું દીદીને કરી દઉં. તો પ્લાનમાં ચેન્જ એવો થઈ ગયો કે વિજયને હવે પહેલાં એ ઘરે જવાના હતા, પણ હવે એ જઈ રહ્યા છે બહાર અને પ્રસાદ પણ ત્યાં જ લેશે, કારણ કે india થી સંતો આવી ગયા છે છારોડી ગુરુકુળથી, તો ત્યાં સત્સંગ સભા ને એવો બધો કાર્યક્રમ છે, તો એ જવાના છે ત્યાં. શું હા જો અહીંયા તમે બે બહેનોનો પ્રેમ જુઓ તમે, હમણાં ઝઘડી પડ્યા હતા. જીયાનાને જો આવી ઠંડીમાં બ્લેન્કેટ લઈને ઉઠી ગયા છે અને મગની દાળ શેર કરે છે. હા જીવ થોડી થોડી આપજે બેટા દીદીને હો. અને જાનુ તું ધીમે બોલ, રડે રડ કરમાં એટલી, એને તો આટલું કોઈ આટલું કરે જાનુડો. જો ને પેલા ઓલી હાથમાંથી આખો વાટકો લઈ લીધો કે તું મને આપી દે. મેં જીયાનાને પહેલા જ સમજાવી દીધી હતી, મેં કીધું જો એ હમણાં આવે છે તારી પાસે માંગે ને તું એને આપી દે છે, શેર કરજે. તો એ સમજે, એને બિચારીએ તરત જ આપી દીધું. ત્યાં ઓલી આખો વાટકો લઈ લીધો અને પછી મેં કીધું તું શેર કર દીદી જોડે, તો વળી બાજુમાં બેસી ગઈ અને જીયાના વળી એને ખવડાવે છે ને એ વળી ખાય છે. જો ને જ જ જ સિસ્ટર લવ. આ આ આ જાનુ મંકી બની ગયું, monkey jumping jumping frog.
No, he's a frog.
Oh
I guessed it because the frogs jump.
yes, froggy જેવો જમ્પિંગ જમ્પ. બ્લેન્કેટને ઘડીક વાર રજા આપી દો ને, આખો દિવસ ચોવીસ કલાક બ્લેન્કેટનું ભેગું ને ભેગું રાખે, ભેગું ને ભેગું. તો બસ એવી રીતે છે. એટલે હવે વિચારું છું કે આપણે કાંઈ વધારાનું જમવાનું બનાવવું નથી, બસ અમે મા દીકરી છીએ. તો કેરી પડી છે તો છોકરીઓને કેરીનો રસ ભાવે છે તો એને રસ કાઢી દઉં અને બટેટાનું શાક કે એવું કંઈક કરી નાખું, કારણ કે જીયાના આજે ડેડી સાંજે જમવામાં નથી, it's just me you and દીદી. તો આપણે મેંગો રસ અને રોટલી અને બટેટાનું શાક કરી નાખીએ. ઓકે, રડવાનું ન હોય, ડેડી સભામાં જવાના છે, સત્સંગ સભામાં, એટલા માટે.
Why?
ઓકે જો દીદી તને ખવડાવે જો. અરે વાહ, ડાયો કાનો થઈ ગયો છે જાનુડો જો.
Get a boat.
જીયાનાને તો બસ એના ડેડી ક્યાંક જાય ને એટલે એ અપસેટ જ થઈ જાય, એના ડેડી ક્યાંય ન જવા જોઈએ, હે ને જીવ? જો મારી જાનુ કેટલું કામ કરે છે.
Mommy.
જાનુ દીકો અને જાનવી અને જીયાના બંને કેટલું સરસ કામ કરે છે. જો જીયાના કચરું વાળે છે બ્રશથી અને જાનુ ભરે છે. પણ એ ઢોળ્યું કોણે જીયાના કચરું? તે ઢોળ્યું?
Yeah, I'm seeing it.
Okay, લે જાનુ રૂમાલ લે. જાનુને જો હાથ લગા હથિયાર, ઊંધા પગે કામ ના કરે છે, ઊંધા પગ નાખીને.
Look at me.
અરે વાહ વાહ વાહ. પેલા બધું ઠેકાણે મુકાય જીવ, બ્લેન્કેટ ને ઓસિકાન મેસઅપ કર્યું હોય ને એ બધું હરખું કરવાનું. જો જો જો, એ બધું કર્યું છે કોણે? બસ બસ બસ, લ્યો. હમ યો
What?
તુસી જા રહે હો?
યસ.
તુસી ના જાઓ.
हम वापस आ गए।
તુસી કિધર જા રહે હો?
हम जा रहे हैं सरे।
સરે તો તો બે કલાક જવાના ને બે કલાક આવવાના,
દોઢ કલાક.
ને પછી દોઢ કલાક બે જો પાછા ત્રણ કલાક ડ્રાઈવ કરીને જાઓ છો તો.
યો.
યો જો આવ જો.
Mommy, Daddy.
હાલો હાલો, હું હું પાછો આવી જાય, ઓકે, દસ વાગે.
Joke!
Bye bye.
Joke!
હા, એ જો સોક્સ સોક્સ કરવા માંડી, એના સોક્સ માંગે.
Joke! Joke!
આપણે ક્યાંય નથી જવાનું જાનું, ધીમે બોલતું. આપણે નથી જવાનું Janu, let's wait here. Janu, Janu bye bye કહી દે.
Bye bye.
Mama!
It's okay Janu, ભલે ગયો એ, ભલે ગયા, હમણાં આવતા રહેશે એ. આપણે ક્યાંય નથી જવું. તું હેન્ડ વોશ કર લે હાલ પેલા. જો હાથ તીખા તીખા છે. થઈ ગયું છે રેડી. અહીંયા છે રોટલી, બટેટાનું શાક, કેરીનો રસ અને આજે જીયાના જમી રહી છે જાતે. Well done Jiyu, good job. Janu પણ જમી રહી છે. આજે જાનુનું ફેવરિટ જ્યુસ છે, જ્યુસ છે ને જાનુ? જો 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 જો, જીયાના એના ડેડી હોય ને એટલે એને જાતે ન ભાવે. શું
If you forgot to pay my other two was wobbling.
જો તમે ભૂલી ગયા હોય તો જીયાના તમને યાદ કરાવી દે કે જીયાનાનો દાંત હલી રહ્યો છે. એક દાંત તો હલતો તો એ પડી ગયો છે અને બીજો હલી રહ્યો છે, હે ને જીવ? યસ, બોલો. ચાલો બધા ફટાફટ જમી લઈએ હવે, બરાબર ને?
I already started.
Yes.